નમસ્કાર મિત્રો, આજે આપણે એક મગફળીના પ્લોટમાં ઊભા છીએ. ગામ સુંદરી ભવાની, ખેડૂતનું નામ છે ઘનશ્યામભાઈ. આ મગફળીમાં આપણે જોઈ રહ્યા છીએ તેમાં એક્વાજેલ અને એગ્રીહ્યુમિક ગ્રેન્યુલ્સ પાયામાં આપેલું છે. અને અહીંયાથી આપણે જોઈએ છીએ લાસ્ટ જે ચાર જે ચાસ છે તેમાં નથી આપેલું. અને આજે આપણી પાસે આ મગફળી ઘનશ્યામભાઈને પૂછશું કેટલા દિવસની થઈ છે અને ટ્રીટેડ અને અનટ્રીટેડ બે બે જગ્યાએથી આપણે એક એક છોડ ઉપાડેલો છે, તો જોઈશું શું ડિફરન્ટ છે. આપણી સામે છે ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ,
હમ હમ
શું નામ છે તમારું આખું?
મારું નામ ઘનશ્યામભાઈ કેસાભાઈ, સુંદરી ભવાની.
કયું ગામ? બરાબર. ઘનશ્યામભાઈ, આપણે જે મગફળીમાં વેસ્ટીજની જે પ્રોડક્ટ વાપરેલી છે, કયા ભાગમાં વાપરેલી છે?
એ આ બાજુના ભાગમાં રહે ને એ વાપરેલી છે, એ આ ભાગમાં, અને આ ભાગમાં વળી એ નથી વાપરેલો.
ઓકે,
દેખો,
બરાબર છે. આપણે જોઈ શકીએ છીએ કે આ કંટ્રોલ પ્લોટ છે જેમાં નથી વાપરેલી, અને એમના બીજા હાથમાં જે છે એ ટ્રીટેડ પ્લોટ છે જેમાં એક્વાજેલ અને એગ્રીહ્યુમિક ગ્રેન્યુલ્સ વાપરેલું છે. ઘનશ્યામભાઈ, શું લાગે છે તમને આ પ્રોડક્ટનું રિઝલ્ટ?
રિઝલ્ટ તો અત્યારથી આમાં મગફળી આવી જાય, આમાં નથી આવી. જો
બરાબર. બે એક જ દિવસે કોરવણ કરેલું?
બે એક જ દિવસે.
બરાબર છે. મતલબ આપણે કેટલા ક્યારા બાકી રાખેલા હતા?
એ પાંચ હરિયા બાકી રાખેલા છે.
બરાબર છે. લાસ્ટમાં પાંચ ચરિયા જે છે તેમાં એક્વાજેલ અને એગ્રીહ્યુમિક ગ્રેન્યુલ્સ નથી વાપરેલું.
ના, નથી વાપરેલું.
ઓકે, શું કહેવું છે ઘનશ્યામભાઈ તમારા પ્રોડક્ટ માટે?
ના, આ પ્રોડક્ટ તો અસલ સારી છે, આ તો અમને તો ગમી છે.
બરાબર છે. શું આમાં ઉત્પાદનમાં કેટલો ફેર લાગી શકે?
ઉત્પન્નમાં આ નજર કરો, આમાં છે, આમાં નથી મગફળીમાં, આમાં મગફળી આવી જાય છે.
હા હા, ઓકે. આમાં ઓલરેડી દાણા બનવા માંડ્યા છે અને આમાં હજી જોવા જઈએ તો ખાલી સૂયા બેઠવાની શરૂઆત થઈ છે. અને ખાસ કરીને આમાં આપણે જોઈએ છીએ તંતુમૂળ, બરાબર છે? તંતુમૂળ કેટલા બધા વધારે છે. અને અહીંયા જે કહેવાય છે ને કે છોડને ખોરાક લેવા માટે મેઇન જરૂરિયાત છે તંતુમૂળની, તો આમાં તંતુમૂળ આપણને બહુ જ ઓછી માત્રામાં જોવા મળી રહ્યા છે. બરાબર. સાથે આપણી પાસે બીજા અહીંયા એક બે ખેડૂત ભાઈઓ છે, આપણે એને પણ પૂછીએ કે શું લાગે છે આ પ્રોડક્ટનું રિઝલ્ટ. શું
આ પ્રોડક્ટનું રિઝલ્ટ બેસ્ટ આવેલું છે. આમાં જોઈ શકાય છે આ છોડ ઉપરથી, જેમાં આમાં અનટ્રીટેડ છોડ છે, જેની અંદર તંતુમૂળ ઓછા છે, સૂયાની સંખ્યા ઓછી છે, હજી એની અંદર દાણા પણ નથી બંધાયેલા. જ્યારે આ છોડ છે એની અંદર ચોખ્ખું જ નજરે દેખાય એવું છે કે આની અંદર સૂયાની સંખ્યા વધારે છે, તંતુ મૂળ ખૂબ જ વધારે છે અને આની અંદર દાણા પણ મોટા થવા માંડી ગયા છે અને એની અંદર દાણાની સંખ્યા પણ વધારે થઈ જાય છે.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ગોપાલભાઈ.
બરાબર, તમે અહીંના જ છો?
હા, અહીંયાનો જ છું અને બાજુમાં જ મારું ખેતર છે, હું અહીંયા અહીંયાનો જ છું.
બાજુમાં છે તમારું ખેતર? બરાબર. તમે આ પ્રોડક્ટ વાપરેલી છે ખરી વેસ્ટેજની?
આ પ્રોડક્ટ મેં હજી નથી વાપરી, કેમ કે આનો મને હજી ખ્યાલ નહોતો, પણ હવે મને લાગે છે કે આ પ્રોડક્ટ ઘનશ્યામભાઈ વાપરી એનું રિઝલ્ટ જોઈને મારે પણ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
ઓકે.
અને આવતી સાલ છે અથવા તો આના પછીની સિઝનમાં હું પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો છું.
Okay, thank you madam. તો આજે આપણે જોયું કે સુંદરી ભવાની ગામે ઘનશ્યામભાઈએ આમનો જીરાની સિઝનમાં પણ ઘનશ્યામભાઈએ આપણી પ્રોડક્ટ વાપરેલી હતી અને પછી જ એના રિઝલ્ટ ઉપરથી જ એમણે મગફળીની આજે ઉનાળુ મગફળી કરેલી એમાં પણ વાપરેલી છે અને બહુ જબરદસ્ત રિઝલ્ટ ઘનશ્યામભાઈને મળી રહ્યું છે.
એમને ઉપવાસ.
Okay, thank you, wish you wealth.